હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Vishu ni rasoiમાં. તો આજે આપણે ભરેલા કેપ્સિકમનું શાક બનાવીશું. આ શાક જો તમે એકવાર બનાવશો તો વારે વારે બનાવશો, એટલું ટેસ્ટી બને છે. જ્યારે ઘરમાં કોઈ શાક ના હોય ત્યારે તમે આ શાક બનાવી અને સર્વ કરી શકો છો. રોટલી પણ ઓછી પડશે, એટલું ટેસ્ટી બને છે. તો ચાલો ફ્રેન્ડ્સ, જોઈ લઈએ કેપ્સિકમનું શાક કેવી રીતે બનાવવું. તો એના માટે મેં અહીંયા 300 ગ્રામ જેટલા કેપ્સિકમ લીધા છે. તો આ રીતના નાની સાઈઝના હોય એવા લેવાના, જેથી તીખા ઓછા હોય. કેપ્સિકમને આપણે ધોઈ લીધા છે. હવે આપણે તેમાંથી કટ લગાવી લેવાનો છે. તો આપણે કોઈ પણ ભરવા શાક બનાવતા હોય અને જે રીતે આપણે વચ્ચેથી કટ લગાવતા હોય, સેમ એ જ રીતે આપણે કેપ્સિકમમાંથી પણ આ રીતે વચ્ચેથી કટ લગાવી દેવાનો છે. જો તમારે આ રીતે ચાર ભાગ ના કરવા હોય તો તમે જ્યાં પણ કેપ્સિકમની ડાળીનો ભાગ હોય ત્યાંથી પણ એકલો ભાગ કટ કરી અને તેમાં સ્ટફ કરી શકો છો. પણ આપણે આજે અલગ રીતે શાક બનાવીશું, એટલે મેં અહીંયા બધા જ કેપ્સિકમને આ રીતે કટ કરી લીધા છે. એમાં બીજનો ભાગ મેં એમનેમ રાખ્યો છે, કાઢવાનો નથી. હવે આપણે મસાલો કરીશું, એકદમ સરસ ટેસ્ટી એવો સ્ટફ મસાલો કરીશું. તો એના માટે મેં અહીંયા અડધા કપ જેટલા સિંગના દાણા અને અડધા કપ જેટલી સેવ લીધી છે. એમાં 2 ચમચી તલ એડ કરીશું અને દરદરો આપણે પાવડર કરી લેવાનો છે. આને આપણે વધારે નથી પીસવાનું, આ રીતનું અચકચરું રહે એવું જ પીસીશું, જેનાથી આપણા કેપ્સિકમના મસાલામાં ખૂબ જ એવો સરસ એવો ટેસ્ટ આવશે. તો હવે આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું. એમાં અડધી ચમચીથી પણ ઓછી હળદર, અડધી ચમચી આપણે મરચું એડ કરીશું. મરચું આપણે વધારે એડ નથી કરવાનું, કેમ કે કેપ્સિકમમાં તીખાશ હશે. હવે આપણે 2 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને અહીંયા થોડો અજમો એડ કરી દઈશું. ધાણા જીરું પાવડરથી ખૂબ જ એવો સરસ ટેસ્ટ આવશે. અહીંયા 1 ચમચી આપણે દળેલી ખાંડ એડ કરીશું. તમે ખાંડની જગ્યાએ ગોળ એડ કરી શકો છો. 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. લસણ ખાતા હોય તો લસણ એડ કરી શકો છો. અહીંયા આપણે લીંબુ એડ કરીશું, અડધા લીંબુનો રસ અને લીલા ધાણા એડ કરી દઈશું. તો અહીંયા આપણે 2 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું, જેથી બધા જ મસાલામાં એકદમ સરસ એવું બાઇન્ડિંગ આવી જાય. હવે આપણે આ બધો જ મસાલો એકદમ સરખી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા જો મસાલામાં સરખી રીતે બાઇન્ડિંગ ના આવે તો તમે અહીંયા 1 ચમચી ઉપરથી થોડું તેલ એડ કરી શકો છો. અહીંયા આપણે પરફેક્ટ બાઇન્ડિંગ આવી ગયું છે. હવે આપણે કેપ્સિકમમાં મસાલો સ્ટવ કરીશું. તો અહીંયા આપણે કેપ્સિકમને આ રીતે ખોલી અને એકદમ દબાવી અને મસાલો ભરવાનો છે. પ્રોપર મસાલો ભરશો તો ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો આ રીતે મસાલો ઉપર સુધી રહે એ રીતે આપણે ભરવાનો છે. તો તમે જોઈ શકો છો, મેં મસાલો સરસ રીતે ભરી દીધો છે.
તો અહીંયા આપણે બધા જ કેપ્સિકમમાં મસાલો ભરી અને તૈયાર કરી દેવાનો છે અને બાકીનો વધેલો મસાલો આપણે શાકમાં વાપરવાના છે, એટલે આપણે તે સાઈડમાં રાખી દઈશું. અહીંયા ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, મેં કેપ્સિકમને સરસ રીતે ભરી દીધા છે. હવે આપણે શાક માટે વઘાર કરીશું. તો એના માટે આપણે એક કઢાઈમાં 3 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે ભરેલા કેપ્સિકમને આ રીતે હલકા હાથે ગોઠવી દેવાના છે. તો કેપ્સિકમ આપણા મસાલો નીકળી ના જાય એ માટે આપણે હાથેથી, હલકા હાથેથી આ રીતે ગોઠવી દઈશું. હવે આપણે ઢાંકણ ઢાંકી તેને સ્લો ગેસ ઉપર થવા દેવાના છે. 2થી 3 જ મિનિટ આપણે તેને થવા દઈશું. આપણે પછી ચેક કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, કેપ્સિકમ નીચેની સાઈડથી આ રીતે કૂક થઈ જાય પછી આપણે તેની સાઈડ આ રીતે પલટતા રહેવાનું છે. તમે હાથેથી યા ફિર ચમચાની મદદથી એને આ રીતે સાઈડ ચેન્જ કરી દેવાની. આ રીતની ડિઝાઇન પડે એટલે તરત જ તેની સાઈડ ચેન્જ કરતા રહેવાના, નહીં તો કેપ્સિકમ બળી જશે. એટલે આપણે બધી જ સાઈડ પ્રોપર capsicum cook થઈ જાય એ પ્રમાણે આપણે ઢાંકીને થવા દેવાના છે. તો ફરીથી ઢાંકી દઈશું અને 2થી 3 જ મિનિટ આપણે તેને ચેક કરતું રહેવાનું છે. બધી સાઈડ પ્રોપર કેપ્સિકમને આપણે કૂક કરી લેવાના છે. જેમ જેમ આ ચડતા જશે તેમ તેમ સોફ્ટ થતા જશે, તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે તેની સાઈડ ચેન્જ કરતા જઈશું અને ઢાંકી દઈશું એટલે મસાલો અંદરથી પણ સરસ એવો આપણો ચઢી જશે. કેપ્સિકમને ચડતા વધારે વાર નથી લાગતી, એટલે તમે જોઈ શકો છો, થોડીક જ વારમાં આપણા કેપ્સિકમનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે વધેલો જે મસાલો છે તેને આપણે ઉપરથી આ રીતે છાંટી દેવાનો છે અને આપણે આમાં બિલકુલ પાણી એડ નથી કરવાનું, પાણી વગર જ આ શાક બનાવવાનું છે. તો હવે આપણે મસાલાને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને ફરીથી ઢાંકણ ઢાંકી આપણે ફરી એકદમ સ્લો ગેસ ઉપર 2થી 3 જ મિનિટ તેને થવા દઈશું. ટોટલ આપણે આ શાકને 10 મિનિટ જેવું થવા દેવાનું છે, જેથી પ્રોપર આ શાક આપણું ચડી જાય. અહીંયા આપણે ઉપરથી થોડું મીઠું એડ કરી દઈશું, જેથી કેપ્સિકમ બહારથી પણ આપણને મોડા ના લાગે. અંદર તો આપણે ઓલરેડી મીઠું નાખ્યું છે, પણ ઉપરથી થોડું આપણે એડ કરી દઈશું. હવે આપણે ઢાંકણ ઢાંકી ફરીથી આપણે તેને કૂક થવા દઈશું, જેથી મસાલો બધો જ ચડી જાય. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણું શાક એકદમ સરસ રીતે ચડી ગયું છે. હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લેવાનું છે. તો ગરમા ગરમ આ શાકને સર્વ કરો. આ મરચાં તમે એકવાર બનાવી લીધા તો શાકની પણ જરૂર નહીં પડે, એટલા ટેસ્ટી લાગે છે. રોટલી, ભાખરી, રોટલો, પરાઠા કે પછી તમે કોઈ પણ શાક જોડે તેને સર્વ કરી શકો છો. એટલું ટેસ્ટી આ શાક બન્યું છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય.
તો તમને આ રેસીપી ગમી હોય તો આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર જરૂરથી કરજો અને મને કમેન્ટ કરી અને જણાવજો રેસીપી કેવી લાગી. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળી જાય. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ આપણે આવીને આવી નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ. Thanks for watching.